ઉમરગામ તાલુકા પંચાયત ખાતે ડીડીઓએ જમીની જળ ઊંચું લાવવા અને પ્લાસ્ટિક મુક્ત તાલુકો બનાવવા ચર્ચા કરી ઉમરગામ તાલુકા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારીએ જમીની જળ ઊંચું લાવવા અને પ્લાસ્ટિક મુક્ત તાલુકો બનાવવા એક પહેલ કરી હતી ઉમરગામ તાલુકાના સરપંચો અને તલાટીઓ જોડે વાર્તાલાપ કરી લોકોને જાગૃત કરી ગામડાઓમાં પ્લાસ્ટિક ઘટાડવા સૂચન કરી માર્ગદર્શન આપ્યું હતું ઉમરગામ તાલુકામાં ત્રણસોથી વધુ બોરિંગોને રિચાર્જ કરવાના ટાર્ગેટ સાથે એક મેગા અભિયાન માટે લોકોને જાગૃત કરવા અપીલ કરી હતી આ વર્ષે ચોમાસામાં લોકોએ પણ બોરિંગો રિચાર્જ કરવા પહેલ કરે તે માટે સરપંચો પ્રયાસ કરે તે જરૂરી છે જે ગામોને ફંડ કે અન્ય બાબતોની સહાયની જરૂર પડે તો જિલ્લાની ટીમ તત્પર હોવાનું જણાવ્યું હતું દરેક ગ્રામ પંચાયતો આગળ આવે અને તાલુકામાં પર્યટન વધુ વિકસે તે માટે ગ્રામ પંચાયતો પ્રયાસો શરૂ કરે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો આ તાલુકાને આ જિલ્લાને આ સ્ટેટને આપણે આગળ વધારી શકશું અને એમના માટે એ પંચાયતોના આજે અમે ઉમરગામમાં અહીંયા મિટિંગ કરી અને બહુ ઉત્સાહરૂપે સરપંચોએ અને વહીવટદારોએ જો બધા આગળથી એક અમે ઉત્સાહ બતાવ્યું છે કે એ લોકો આવી રીતનું આઈસી કરવા લોકોને માહિતી આપવા અને પ્લાસ્ટિક વેન્ડર્સ જે હોય છે કે પછી વેજીટેબલ વેન્ડર્સ ડેલી યુઝ વેન્ડર્સ એમની સાથે મિટિંગ કરીને એમને પ્રેરણા આપવા અને એમની આખી અમલવારી કરવા એ લોકો તૈયાર છે તો એમાં પણ જે પણ બનતું સપોર્ટ હશે અમે જિલ્લામાંથી કરશું બાકી આ વસ્તુ જો છે લોકોને ડેલી યુઝમાં આવે ડેલી ડેલીની વસ્તુમાં એમને આ વસ્તુ કપડાની અને આદત તરીકે પડી જાય કે પ્લાસ્ટિક તો આપણે કોઈ દિવસ ના ચલાવીએ તો જ પછી આપણે આપણા પર્યાવરણને બચાવી શકશું એની જ હું બધાને અપીલ કરું છું